નું ભરજલું કડુકાના પાલખ વાળો એવી મારી ઝાલાની માતા શકત માતા ધાવડીનો આગેવાન, એવી મારી બાંભવાની માતા બુટ માતા ગતરાજનો વીર ખેતલો આગેવાન આવે અને તેથી અમારા પ્રવીણભાઈ રાવળદેવ એ આયુના આગેવાનને બોલાવતા હોય, પણ કેવી રીતે? એવો આવ્યો રે કડું કે વીરો મારો ખેતલો, એવો આવ્યો રે
કડો કે વીરો
મારો ખેતલો. એ આવ્યા બાપા કડુકાની માય, આવ્યા બાપા વખતરના કુળમાં, એવો આવ્યો રે કડું કે વીરો મારો ખેતલો. જય જય ખેતલિયા ખેતલિયા. એવા હાવજડાના પ્યાલા ખેતલિયા એ પીધા રે,
એવા હવાજડાના પ્યાલા વીરાએ પીધા રે.
એવા હાવજડાના રે પ્યાલા ખેતલિયા એ પીધા રે,
એવા હવાજડાના પ્યાલા વીરાએ પીધા રે.
એ પીધા બાપા ખાંડુડી બાવે, પીધા બાપા ખાંડુડી બાવે રે.
એવા આવ્યા રે
રે કડો કે વીરો મારો ખેતલો,
આવ્યા રે કડો કે વીરો મારો ખેતલો રે. જય આપા ખેતલા.
What happens when someone does
જય આપા ખેતલા, જય આપા ખેતલા.
ભલો મારી ઝાલાની દેવનો આગેવાન ભલો, મારી બાંભવાની દેવનો આગેવાન ભલો, આગેવાન ભલો.
આ કન્યા, આ કન્યા.
આ એ જી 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 મારી વાલા લાગ્યા મારી ઝાલાની શકત, એ મારી વાલા લાગ્યા એ તન ઘિયાવળના મારી મરમરા શક્તિ જાડવા જાડવા. મળી ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ઝાલા કુળનો મારો વાલો વિહામો. માં આધિયા શકત તન બોલાવો બોલાવો બોલાવો.
એ એ વાર વાર મારી બુટ તન મનાવું મનાવું. ક્યાં ગઈ એ મારી જોલાન પૂરીવા ઢાળે બુ ઢાળે બુ. મારી વેણ જાય તારા વેણ ના એ વટાવ જાય નહીં મા બૂટ નહીં મા બૂટ. તારા ભાઈ ખામાં મા બૂટ, તારા ભાઈ ખા એક દી ભોંય પડે નો પડે નો. અરે તન કાડાન માથાનો માનવી તાય જમનો ભરે જમનો ભરે.
એ આ ઝાલા પરિવાર, ઝાલા પરિવાર, એ આ મારા મુના બાપુ ભરતસિંહની મોજ, હા એ આ સરપંચ, હા સરપંચ, હા.
એ એ મળી ક્યાં ગઈ મારા કોઠાના ધણિયાની ધણિયાની, એ મારી વાળાની, એ મારી માં ધાવડી તને બોલાવું બોલાવું બોલાવું. મળી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ઝાલા કુળનો મારો ધણી માં ધારાગર ધાવડી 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 અમારે ઝાલા કે ધીંગો ધણી ધીંગો ધણી. એ મારી ધાવડી હોય માને બાપ જો મારી હાજા તાજા સુખિયા તારા ઝાલા કુળને રાખવા. એ બોલો બધો ન પ્રતાપ મારી કોઠાની ધણિયાણી ધાવડી નો.
હા ચંદુભા ઝાલા.
એ અમારા ચરણો બાપુ, એ આ રાજુ બાપુની મોજ, હા બાપુની મોજ, હા.
એ મારી રાતીએ ડુંગર ગાંડી રાવ હે, એ બોલા પાંચ ઋષિ કરે તપને ધ્યાન ને ધ્યાન, પણ છઠ્ઠી ઉતારી કાંડી એ તે તો કામધેનુ ગા. દિલ્હીના બાદશાહને મારી આટિયારી ગાંડી ગતરાડ એટલું કે બાપ તારા દિલ્હીના રાજમહોલમાં જેવા તાળા મારવા હોય એવા મારી દે, મારી દે, અને કદાચ તને જો તારા દિલ્હીના તાળાને ભાંગીને ભૂકો ન કરું એ તેથી મને આટિયારી ગાંડીને ખોટ પડે બાપો, ખોટ પડે બાપો.
એ આ ધંબા, હા આ યુવરાજ છે, યુવરાજ છે. એ આઈના વાજા વાજા મારી દેવના ડમર વાગ્યા,
મારી આઈ ના વાજા વાગા, મારી દેવના ડમર વાગા,
એ દેવના વાગ્યા, મારી દેવના ડમર વાગ્યા, આઈના ડમર વાગ્યા, મારી આઈના ડમર વાગ્યા.
એ મારી દેવના ડમર વાગ્યામાં, મારી આઈના ડમર વાગ્યા.
એ gatrad ma રમવા આવ્યા, મારી dhavdi રમવા આવ્યા.
ઓ gatrad ma રમવા આવ્યા, મા dhavdi રમવા આવ્યા. આ મકવાણા, જય માતાજી, માતાજી. આ ગાંડી, આ ગાંડી.
એ મને ગોજમાનો ડુંગર વાલો, ગાંડી દેવ ગોજમાનો ડુંગર વાલો. એ મારી ઝાલાની dhavdi આવ્યા, એ મારી ઝાલાની dhavdi આવ્યા.
એ હાલો ઝાલાની dhavdi આવ્યા, એ મારી ઝાલાની dhavdi આવ્યા.
એ મને કોઠાના બેહણા વાલા, એ મને કોઠાના બેહણા વાલા.
એ મને કોઠાના બેહણા વાલા, એ મને કોઠાના બેહણા વાલા.
પણ અહુરી વેળાના મા શિકોતર પાણી આશરા આશરા એ ઓલી કેડે લીધા માલબાએ નાના નાના બાળજો બાળજો, પણ ઘડા વરા હે ગડાન વરા હે કુવામાન પુતરને નાગડો. અરે રે તે દી શેરમાન થયો તો ધાને લઈ પોકારજો. એ મારી બાંભવાની શિકોતર મકવાણાના માંડવાની માલિકો રમવા આવ્યો તો ભાઈઓ તથા બહેનો માતા શિકોતરને માનતા બે હાથ અધર કરીને એક પાંચ મિનિટ તાલી પાડજો. માતા શિકોતરનો રાહડો ગાવો છે.
ભાઈ ભાઈ
હા, અને તમને મજા આવે તો માતા શિકોતરના રાહડામાં પાંચ પચીસ ઉડાડો. હે ક્યાં માંડવાની માલિકો માતા શિકોતરના રાહડાને પાંચ પચીસ થી વધાવો. અને હવાર એ રાહડે રમે માડી રાહડે રમે, એ બાંભવાની શિકોતર રાહડે રમે માં.
ઓ રાહડે રમે માડી, રાહડે રમે માં, ગેલી સિકોતર માડી રાહડે રમે માં.
એ આ મારી શિકોતર. એ દરિયો રે વાલો માને દરિયો વાલો, સંતના બેડાની દેવ દરિયો વાલો.
દરિયો વાલો માને દરિયો વાલો, સંતના બેડાને દેવને દરિયો વાલો.
એ આ મારી dhavdi, હા dhavdi હા.
એ નવ નવ બેડા માને નવ નવ બેડા, એ ગેલી શિકોતર માના નવ નવ બેડામાં,
નવ નવ બેડા માને નવ નવ બેડામાં,
હા
હેલી સિકોતર માને નવ નવ બેડા.
એ ત્રાંબા પિતરના માને ત્રાંબા પિતરના, એ નવ નવ બેડા માને નવ નવ બેડામાં.
પાણી લા માડી,
એ આ dhavdi, આ dhavdi,
પાણી લા હેલા દરિયાની નીવ માડી પાણી લા હેલા
જય શિકોતર, જય શિકોતર. એ વાણીઓ રૂવે માડી, વાણીઓ રૂવે માં,
લાયો માડે
ગેલા સમદરિયામાં વાણીઓ રૂવે.
વાણલા તારો મારા વાણને તારો માં, મેલા સમુદ્ર મારે વાણલા તારો.
જય જય dhavdi, જય dhavdi. એ આંજણો આંજામાં, એ આંજણો આંજામાં,
એ આજા આજા
શિકોતર દેવો માયે આંજણો આંજા દો.
આંજણ આંજા માયે આંજણ આંજા હેલી સિકોતર માયે આંજણ આજા.
એ dhavdi આવ્યા મારી dhavdi આવ્યા માં,
બોલો મારી કોઠાવાળી dhavdi બોલો
એ તોફાની ધણિયાની dhavdi આવ્યા માં.
દીકરા રે દીધા માયે, દીકરા રે દીધા dhavdi.
ધાવડી ઝાલા રે કુડ મારે દીકરા રે દીધા.
બોલીએ dhavdi Gatrad માતની.
હા ગોપાલ, હા ગોપાલ.
કોને? ના.